નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું અરુણ અને અજીત સાથે બનેલી એક ઘટના વિશે. અરુણ અને અજીત બંને પાકા મિત્રો છે અને એક જ ઓફિસમાં નોકરી કરે છે. બંનેની ડિગ્રી અને પદવી બંને સરખું. અજીતને એક દીકરી અક્ષા અને અરુણને એક દીકરો આર્ય. બંનેની પત્ની પણ વર્કિંગ વુમન હતી. રજાઓમાં સાથે પિકનિક પર જાય અને એકબીજાના જન્મદિવસ કે લગ્ન દિવસ નિમિત્તે ભેગા થાય. આમ એમ કહો કે બે ભાઈઓનો પરિવાર એક જ શહેરમાં રહેતો હોય એમ. આજે અરુણે અજીતના ફેમિલીને પોતાના ઘરે જમવા બોલાવ્યા હતા. રજાનો દિવસ હતો અને ત્રણેય જણા અરુણને ઘરે પહોંચી ગયા. અક્ષાને એમ કે આર્ય સાથે રમવા મળશે એમ વિચારી ખુશ હતી તો અજીતની પત્ની આકૃતિ દિવાળી આવતી હોવાથી એ અરુણની પત્ની અદિતિ સાથે શોપિંગ પ્લાન થઈ જશે અને જો મેળ પડશે તો આજે જ બંને જઈ આવશે એમ વિચારીને આવી હતી. અરુણની મમ્મીનું શ્રાદ્ધ હતું એટલે જમવાનું હતું. દૂધપાક, પૂરી અને બટેટાવડાનું જમણ જમી પરવાર્યા પછી આકૃતિ અને અદિતિ બંને પ્લાન મુજબ એ શોપિંગમાં ગઈ. આર્ય અને અક્ષા બંને સ્કૂલના પ્રોજેક્ટ વિશે કામ કરવા લાગ્યા. અરુણ અને અજીત એકલા પડ્યા એટલે અજીતે અરુણને પૂછ્યું, યાર તું આ શ્રાદ્ધમાં માને છે? એણે કહ્યું કે ના, હું માનતો નથી, પણ એ અટકી ગયો. એટલે અજીતે પૂછ્યું, પણ શું? એટલે કહ્યું, યાર મમ્મી માટે એના જીવતા એવું કંઈ કરી શક્યો નથી અને તું જાણે છે મારા પપ્પા તો બહુ નાની ઉંમરે ગુજરી ગયા હતા. મમ્મી એ જ મને ઉછેરીને મોટો કર્યો, ચાર્ટર્ડ એકાઉન્ટ સુધી ભણાવ્યો અને એના કેટલા અરમાન હતા કે પછી અમારી સાથે રહે, પણ વળી એ અટકી ગયો. પછી આગળ કહ્યું કે અદિતિને એની સાથે નહીં ફાવે તો રોજના ઝઘડા થશે, એટલે દર વખતે કોઈને કોઈ બહાનું એ આગળ કરી દેતો. ઇવન મેં અદિતિને પણ મમ્મી આવવા માગે છે એવું કહ્યું નહીં અને આમને આમ લગ્ન પછીના પાંચ વર્ષ મેં ચલાવ્યું. પછી આર્યનો જન્મ થયો અને એની કેર કરવા તો કોઈ જોઈશે, એટલે મમ્મીનો ઓપ્શન અદિતિ સ્વીકારી લેશે એમ સમજી હું રાજી થઈ ગયો. પણ વિધિને એ મંજૂર નહોતું, એટલે સમય આવે એ પહેલાં જ એ આર્યનું મોઢું જોયા વગર જ એ વૈકુંઠની વાટે ચાલી નીકળી. અને આટલું બોલતા તો એના ગળે ડૂમો ભરાઈ આવ્યો. અજીત એ એને વાંસામાં હાથ ફેરવીને પાણી પાયું.
અરુણે કહ્યું કે ગયા મહિને ટેક્સમાં મુક્તિ મળે એટલે my friends નામના ઓલ્ડ એજ હોમમાં દાન આપવા ગયો હતો. ત્યાં એક મમ્મી જેવડા બહેન મને મળ્યા. એમણે કહ્યું કે તમારું નામ અરુણ છે? મેં કહ્યું કે હા. તો એણે કહ્યું કે તારી મમ્મી એ મારી સહેલી હતી અને અમે બંને બંને જણા સેલ્સ વુમનનું કામ કરતા હતા. અમે રોજ સાજે રોજ સાથે જ વસ્તુઓનું માર્કેટિંગ કરવા જતા. રસ્તામાં કોઈ મસ્ત કાર નીકળે એટલે એને જોઈ રહેતી અને પછી મને તમારો ફોટો બતાવી કહે કે સુનીતા જોજે, એક દિવસ અરુણ ચાર્ટર્ડ એકાઉન્ટ બની જાય, પછી હું પણ આમ ગાડીમાં ફરીશ. અને અરુણ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. મમ્મીને કેટલા અરમાનો હતા, પણ હું એકે પૂરા ના કરી શક્યો. એટલે આમ શ્રાદ્ધ કરીને અને ઓલ્ડ એજ હોમમાં દાન કરીને મન મનાવું છું. જીવતા તો મમ્મી ન આવી શકી, પણ આમ શ્રાદ્ધને બહાને ફોટો આવ્યો. અજીત જોવાની વાત એ છે કે મમ્મી ગુજરી ગઈ ને તોય એના મોઢા પર પોતાના દીકરા માટે એક પણ ફરિયાદનો ભાવ નહોતો. અને હવે હવે શું? આવતે મહિનાથી છ મહિના માટે એ અદિતિની મમ્મી અમારી સાથે રહેવા આવે છે. એના પપ્પા ગુજરી ગયા અને ભાઈ ભાભી અહીંની મિલકત વેચીને પછી એને વિદેશ લઈ જશે. અત્યારે એમને રજા મળે એમ નથી. ભલે અદિતિની મમ્મી એટલે એ મારી પણ માં જ છે, પણ આ સુખ હું મમ્મીને ન આપી શક્યો. એનું દુઃખ હવે રોજ થશે. અજીત પોતાના પરિવાર સાથે એ રાત્રે ઘરે પાછો આવ્યો અને અક્ષયે એને પૂછ્યું, પપ્પા શ્રાદ્ધ એટલે શું? આર્ય કહેતો હતો કે શ્રાદ્ધમાં એની દાદી કાગડો બનીને કાં તો ગાય બનીને જમવા આવે. અજીત શું કહે? એ આ બધી વાતોને માનતો નહોતો, પણ એ વિચારતો હતો કે મા ગુજરી ગયા પછી પપ્પા ગામમાં એકલા છે. એણે ઘણીવાર એને લાવવા પ્લાન કર્યો, પણ પછી પોતે જ માંડી વાળ્યું, કારણ કે પોતાના પપ્પા એટલે કે બાપુજી અહીં આવશે તો એનું સ્ટેટસ ઘટી જશે. પપ્પાની ઉંમર ઘણી મોટી થઈ, પછી પોતાનો જન્મ છે અને એ દેખાવે સામાન્ય તો ઉપરથી બોલી પણ ગામડાની, અને હવે તો તમાકુ બીડીની આદત પણ છે.
કેમ કરીને આ સોફિસ્ટિકેટેડ સોસાયટીમાં લાવી શકે? જોકે આ બધું તો કહેવાનું હતું, એ લોકો પણ પાર્ટી કરે જ છે ને, અને બીડી નહીં તો સિગારેટ પણ. હવે તો એમની તબિયત પણ સારી રહેતી નહોતી, એટલે જ એણે વચલો માર્ગ શોધ્યો હતો કે એ તેને અહીંના લક્ઝરિયસ ઓલ્ડ એજ હોમમાં દાખલ કરી દે. પણ આજે એ અરુણની વાત સાંભળીને એ વિચારમાં પડી ગયો અને એણે નક્કી કર્યું કે એ બાપુજીને અહીં લઈ આવશે. અને બીજે દિવસે સવારે સવારે જ એણે રજા મૂકીને તૈયાર થઈને આકૃતિને કહ્યું, હું આજે રજા પર છું, ગામ જાઉં છું પપ્પાને લેવા. અક્ષા બોલી, પપ્પા દાદાજી એ આપણી સાથે રહેશે? એણે કહ્યું હા. એણે કહ્યું વાહ, મને સ્ટોરી સાંભળવા મળશે. અને એણે ગાડી મારી મૂકી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી channel D R Gujarati story zero seven સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.